મિત્રો, હવે પહોંચી ગઈ આપણે દુકાને. હવે દુકાને આવીને બેઠા છીએ અમે અહીંયા.
આ કાળું, આ કાળું, કાળું, કાળું.
હું એ પણ તારે હવે કાલુ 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 કરે તો છે કાંઈ તારે બીજું ભાઈ? જો કેવો બેઠો, હવે કાંઈ નહીં બોલે હો. વિડીયો ચાલુ થઈ ગયું ને એટલે માટે જવા માટે. તો ચાલો, તમને બધાને ગુડ મોર્નિંગ, સલામ આલેકુમ, મજામાં, કેમ છો તમે બધા? તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દો લાઈક. તો ચાલો, હું નીકળું છું દુકાન માટે અને વિશાલભાઈ આપણે રાહ જોવે છે કયું ના. તો ચાલો, હું નીકળું છું અને આપણે મળી વિશાલભાઈ અને દુકાને એને લેતા જઈએ. ચાલો, ગાડી આપણે કરી નાખીએ ચાલુ, નીકળી. હા, તો મિત્રો, વિશાલભાઈને આપણે ઉપાડીને ડાયરેક્ટ ગાડીમાં બેડી દીધા છે. તો ટોપી બોપી પહેરીને બેસી ગયા વિશાલભાઈ ગાડીમાં. હાય ભાઈ, તો કયો કાક ઓડિયન્સને.
Hi, how are you, friend?
હા, તો ડાયરેક્ટ હવે ચાલો ગાડીમાં જઈએ. હવે નીકળી ગયા છીએ, તો ચાલો હવે મળી ડાયરેક્ટ સીધા દુકાને. હવે
10 વાગ્યાનું કઈ 10:30 વાગે ઈ ફેજાનભાઈ.
આ થોડુંક અમારે આવવામાં લેટ થઈ ગયું, મોડું થઈ ગયું. મિત્રો, હવે પહોંચી ગઈ આપણે દુકાને. હવે દુકાને આવીને બેઠા છીએ અમે અહીંયા.
આ કાળું, આ કાળું, કાળું, કાળું.
હું એ પણ તારે હવે કાલુ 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 કરે તો છે કાંઈ તારે બીજું કઈ? જો કેવો બેઠો, હવે કાંઈ નહીં બોલે હો. વિડીયો ચાલુ થઈ ગયું ને એટલે.
vlog ઉતારવાનું ચાલુ કર્યું. તો અમે આવી ગયા છીએ.
તો મિત્રો, હજી આપણે દુકાન ખુલી નથી, બેઠા છીએ હવે અને વાગી ગયા છે અત્યારે હવે 11 અને અહીંયા બધા જો અત્યારે કેવા બધા ગેમો રમે જો, બે ગયા બધા લાઈનમાં ટેબલ ઉપર ને આમ તેમ લૂડો રમે બધા. તો ચાલો, હવે આ આપણે થોડીક વાર હવે કરી નાખીએ વિડીયો થોડોક એડિટ હવે આપણે.
હા,
અને તમે બધા ચેનલ ઉપર ન હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દો લાઈક, કોમેન્ટ કરો, શેર કરો. ચાલો, મળી થોડી વાર પછી. તો ચાલો મિત્રો, હવે દુકાન ખુલી ગઈ હતી હવે અને આપણે કામ બામ કરી લીધું છે. તો હવે આપણે જવાનું છે હવે આપણે નમાજ પઢવા. આજ છે શુક્રવાર. તો ચાલો, ગાડી આપણે કરી નાખીએ ચાલુ અને ચાલો હું નીકળું હવે નમાજ પઢવા. નમાજ પઢી અને પછી આપણે મળી. તો મિત્રો, હવે આપણે ગયા હતા હવે નમાજ પઢવા અને નમાજ પઢીને હવે આપણે આવી ગયા છીએ. તો ચાલો, હવે આપણે જવાનું છે દુકાને. દુકાને નીકળી હવે આપણે મળી સીધા દુકાને. તમે બધા બ્લોગમાં બન્યા રહ્યો.
ગાડીને કરી નાખીએ આપણે પાર્ક અને હવે આપણે કરવા માંડી કામ પાછું લાગી જાય. મિત્રો, હવે આપણે નમાઝ પઢીને આવી ગયા હતા અને જમી લીધું હવે આપણે. અને અત્યારે કરીએ આપણે પાર્સલ. પાર્સલમાં જુઓ, આ એક ખવર્યું, આ લાશ જ્યાં હોય અહીંયા નગરી બેઠી હોય, ઓલો માં ઊભો હોય પારીએ ચડીને, જાણે કોકની જૈનમાં જતો હોય. તો મિત્રો, હવે આપણે કરીએ હવે કામ અહીંયા.
જો મારે આવું.
તો જો અત્યારે પેટી સીવવાની છે, તો પેટી હવે કાયમ ઘા સીવી નાખીએ હવે આપણે. અને અહીંયા જો બેસી ગયો,
મારે આવડું છે. એટલે આવા હું તારે
કથા બથા કરે કે શું, આ શું કરે યો?
ના આવડો.
અને આ ચાલો મિત્રો, હવે પહોંચી ગઈએ આપણે ઘરે. હવે હાથ પગ મોઢું ધોઈ અને પહેલાં આપણે જમી લઈ, ફ્રેશ થઈ જાય, હવે જમી લઈ. તમે બધા બ્લોગમાં બની આવી જાય. તો મિત્રો, હવે આપણે નાહીને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને ચાલો હવે આપણે મસ્ત મજાનું જમી લીધું છે હવે. તો ચાલો હવે આપણે આ બ્લોગને કરી એન, અને બ્લોગમાં તમને બધાને મજા આવી હોય તો વિડીયોને કરી દો લાઈક, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. અને ચાલો તમે બધા vlog આપણા જોવાનું બિલકુલ ન ભૂલતા. કાલનો vlog આપણો આવી ગયો હતો, અપલોડ થઈ ગયો હતો, તો તમે બધાએ જોયો કે નહીં? તો ચાલો જોઈ લેજો તમે બધાય. અને ચાલો હવે આપણે આ બ્લોગને કરવાનો છે એન. અને આ આપણો સાથીદાર હે, સુખ દુઃખનો સાથીદાર. તો ચાલો હવે આપણે બ્લોગને કરી એન. બ્લોગમાં તમને બધાને મજા આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો, તમારા ભાઈ કરજો સપોર્ટ. અને ચાલો વિડીયોને કરીએ આપણે end. Good night, bye bye, સલામ આલેકુમ, ખુદા હાફિઝ. ચાલો.